તો યુદ્ધ કરવાનું કહે છે પાકિસ્તાન.
કરી જ નખાય ને.
યુદ્ધ કરી નાખે?
હવ.
પણ પછી શું કરવાનું યુદ્ધ કરીને તો?
યુદ્ધ કરીને બતાવી દેવાના પાકિસ્તાન વાળાનું, બીજું શું હોય?
ખૂબ જ ગર્વ થયું છે કે અમને આન બાન અને શાનથી અમારું 56ની છાતી જે છે એ ગદગદ ફૂલી ગયેલી છે અને જે બી કાર્ય થયેલું છે એને અમે બિરાદીએ છીએ.
આ એ આજે જાણ્યું એ સારું, દેશ માટે સારું કર્યું છે અને બધું પબ્લિકને ગૌરવ છે.
કોના પર ગૌરવ છે?
દેશ પ્રત્યે, સરકાર પ્રત્યે અને બધા પ્રત્યે ગૌરવ છે કે સેનાએ સારું કામ કર્યું છે.
અને આજે ઓલું ઓપરેશન સિંદૂર થયું એ?
અરે એ સરસ સક્સેસફુલ ગયું.
સક્સેસ.
હા, સક્સેસફુલ.
ગદગદ થઈ ગયું? હે?
ત્રાસવાદીનો સફાયો કરી દીધો.
હા.
યુદ્ધ કરે સરળ નથી, આ બધું જે થાય છે સારું જ થાય છે. યુદ્ધનું ટાઈમ જરૂર પડે તો યુદ્ધે કરવું પડશે, પણ આજે જે કર્યું છે સારું કર્યું છે.
પણ આ નુકસાની કરતા એ એક શાંતિ નુકસાની સારી.
છેલ્લા 30 વર્ષથી આપણે સહન કરીએ છીએ.
ભોગવી છે.
30 વર્ષથી આપણે ત્રાસવાદ સહન કરીએ.
47થી ભોગવી આવે.
મને ગૌરવ છે આ વાતનો, પણ હજી હજી મિસાઇલ છોડવી જોઈએ. આપણે આ 9 મિસાઇલ છોડી છે તો હજી પાકિસ્તાનને મીન્સ ખાલી જ કરી દેવું જોઈએ.
47થી આ 2025 લગી ભોગવી છે.
શું ભોગવીએ છીએ?
આ ત્રાસવાદ આ લોકોનો, એનો ખાત્મો કરી નાખે મોદી સાહેબ.
પાકિસ્તાન
શું લાગે, આજે બદલો પૂરો થયો?
ના ના ના, હજી કરવું જોઈએ, હજી બદલો બાકી છે, હજી કરવો જોઈએ. યસ.
આજે બહુ સરસ ફીલ થાય છે બેન. ભારત માટે છેલ્લો ચાન્સ છે. જ્યાં સુધી ભારતના વડાપ્રધાન મોદી સાહેબ અને ગૃહમંત્રી અમિત શાહ છે ત્યાં સુધી પીઓકે પાછું લેવાનો ચાન્સ છે આજે. અને હજુ પીઓકે પાછું લઈને બદલો લેવાનો પૂરેપૂરો. પીઓકે પાછું લઈ જ લો આજે.
અને કેવી રીતના લેશે?
હુમલો કરી દીધો પાકિસ્તાન ઉપર.
બેન, આ તો કેવું હોય, લડવા જવાનું હોય તો કોઈને કઈ ના જવાનું હોય, એ તો સીધું દેવાનું હોય. આ તો બધી ખોટી બાબત.
કઈ ખોટી? આજે
ધરમ પૂછીને માર્યા છે તો એ પ્રમાણે અમે જવાબ તો આપવો પડે ને પછી મોદીએ.
71નું યુદ્ધ થયું હતું, અમને ખબર હ. ઇન્દિરા ગાંધીએ કોઈને કોઈને કશું કોઈને કીધું નહોતું ને બાંગ્લાદેશ જુદું પાડી દીધું.
કે પછી એવું કોઈ આર્મીની જે રિક્વાયરમેન્ટ જે છે યુદ્ધ માટે એ પાકિસ્તાન જોડે છે નહીં. 2 કે 3 દિવસ ચાલે એટલું ડીઝલ છે.
ઓપરેશન સિંદૂર, એક ચુટકી સિંદૂરનો બદલો અને એક ચુટકી સિંદૂરને આપણે જે લોહીમાં લથપથ એ પહેલગામના હુમલા વખતે જોયા એનો બદલો ભારતે લઈ લીધો છે. ઓપરેશન સિંદૂર બાદ બહુ જ બધી પ્રતિક્રિયા નેતાઓની આવી, બહુ જ બધી પ્રતિક્રિયા પાકિસ્તાનથી આવી. બધા જ લોકોના ઓપિનિયન જાણવાની કોશિશ કરી. જો ભારત યુદ્ધ કરે છે, ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થાય છે તો શું થાય છે એ પણ બહુ બધી વાતો કરી. હવે સામાન્ય માણસોને પૂછીએ, તમારા અને મારા જેવા માણસ જેને ક્યારેય યુદ્ધ જોયું જ નથી એ માણસને શું જોઈએ છે? આપણે બધા જ ગઈકાલ રાતથી જ ખૂબ ખુશ છીએ. આપણે એવું ફીલ કરીએ છીએ કે આપણી સેનાએ ખૂબ સરસ કામ કર્યું અને આપણે એવું પણ કહ્યું કે આખું દેશ આ માંગતું હતું, તો દેશના લોકોને શું જોઈએ છે એ પણ વાત કરીએ. ઓપરેશન સિંદૂરથી એ લોકો એના વિશે શું વિચારી રહ્યા છે બધું જ પૂછવું છે. જાહેર જનતા વચ્ચે જઈને પબ્લિકની JAMAWAT કરવી છે. શું નામ છે આપનું?
શૈલેન્દ્રસિંહ.
અને શૈલેન્દ્રભાઈ ક્યાંથી આવ્યા?
રાજકોટથી આવ્યા હતા.
રાજકોટથી ફરવા આવ્યા હતા?
હા, ફરવા આવ્યા હતા મોલમાં.
હા, અને અત્યારે તો મોક ડ્રીલ ને બધું કરાવી રહ્યા છે, તો યુદ્ધનો ડર વર છે?
હા, યુદ્ધનો ડર તો છે જ.
હા.
હા, અને આજે ઓલું ઓપરેશન સિંદૂર થયું એ?
અરે, એ સરસ સક્સેસફુલ ગયું.
સક્સેસ?
હા, સક્સેસફુલ.
ત્રાસવાદીનો સફાયો કરી દીધો.
હા, હજી પણ બાકી ને તો યુદ્ધ કરવાનું કહે છે પાકિસ્તાન.
કરી જ નખાય ને.
યુદ્ધ કરી નાખે?
હાવ.
પણ પછી શું કરવાનું યુદ્ધ કરીને તો?
યુદ્ધ કરીને પતાવી દેવાના પાકિસ્તાન વાળાનું, બીજું શું હોય?
અચ્છા, તમે યંગ છો તો આ આપણે બહુ જ બધી વાર, મતલબ આપણે યુદ્ધ નથી જોયા, પણ અત્યારે મોક ડ્રિલ થઈ રહ્યું છે. આપણી જનરેશન એવી છે કે જેને કોરોના પણ જોયું છે, બહુ જ બધી મહામારી આપણે જોઈ લીધી છે. અત્યારે જે ઓપરેશન સિંદૂર થયું એમાં તમને શું લાગે છે કે ભારતનું સ્ટેન્ડ કેવું હતું કે ઓપરેશન સિંદૂર કર્યું એના પછી હવે શું કરવું જોઈએ?
એમાં શું એ દીદી કે 27 જણોને બીજાને નિર્દોષને આ લોકોએ પતાવી દીધા. તમે કુરાન વાંચો, ઓલું વાંચો, બરોબર છે. આ લોકો પાકિસ્તાનની એક મોટી જે ષડયંત્ર જ હતું અને ત્રાસવાદ ફેલાવવા માટે, અને એક પાકિસ્તાન માટે હુમલો કરીને મારી નાખો બધાને પાકિસ્તાન વાળાઓને. હું
એને આર્થિક રીતે નુકસાન,
આર્થિક નુકસાની કરો,
Bomb blast, bomb blast.
પણ તમને ખબર છે કે યુદ્ધ બહુ વર્ષો સુધી ચાલે, પછી એના દેશને બી બહુ બધી અસરો થાય, બધા દેશને અસર.
આપણને પણ નુકસાની થઈ શકે.
પણ આ નુકસાની કરતા એક શાંતિ નુકસાની સારી.
છેલ્લા 30 વર્ષથી આપણે સહન કરીએ છીએ.
ભોગવી
30 વર્ષથી આપણે ત્રાસવાદ સહન કરીએ.
47થી ભોગવી આવે, 47થી આ 2025 લગી ભોગવી છે.
શું ભોગવીએ છીએ?
આ ત્રાસવાદ આ લોકોનો, એનો ખાત્મો કરી નાખે મોદી સાહેબ.
પાકિસ્તાન
તો આજે ગર્વ થયો હશે સવારે?
ગૌરવ થઈ ગયો કે ભાઈ નહીં પૈડા બહુ સરસ કામ કર્યું.
અપેક્ષા મુજબ કર્યું કે હજી આનાથી વધારે?
આનાથી વધારે કરે એ અપેક્ષા છે અમારી.
આ તો અપેક્ષા મુજબ જ હતું, પણ આનાથી પણ સારું કરે અને એને આર્થિક રીતે પાયમાલ કરી દે.
અચ્છા, તો આ આખું થયું એના પછી બહુ બધા લોકોને ફરવા જતા પણ હવે બહુ બીક લાગે છે કે આજે
બધા મોલમાં અને બધે
રાજકોટમાં પણ ટીઆરપી નો કાંડ થયો હતો, તમને ખબર જ હશે.
તો હવે લોકોને બીક લાગે.
હા, બીક લાગે. હવે બધા જાહેર સ્થળોમાં ફરવા જવામાં બીક લાગે છે કે ક્યારે આ લોકો પાકિસ્તાન વાળા હુમલો કરી શકે, ત્રાસવાદ ફેલાવે છે. હવે એટલે એના માટે મોદી સાહેબને એમ કહી કે ભાઈ તમે અહીંયા કાને ખાત્મો બોલાવી દો પાકિસ્તાન આખાને.
એમ કેવી રીતના
પબ્લિક તેમની સાથે જ છે, નરેન્દ્ર મોદી સાથે, નરેન્દ્ર મોદીની સાથે જ છે સંપૂર્ણ રીતે.
એક હારે ખાત્મો બોલાવી દો આનો. 71માં બોલાવ્યો હતો ને એમ અત્યારે બોલાવી દો પાછો.
શું નામ છે
તમે? વડીલો.
મનુભાઈ રબારી.
અને મનુભાઈ ક્યાંના છો?
અહીંયા ગોતાના.
અચ્છા, ઓપરેશન સિંદૂર વિશે જાણો છો આજે જે થયું એ?
આ એ આજે જાણ્યું એ સારું, દેશ માટે સારું કર્યું છે અને બધું પબ્લિકને ગૌરવ છે.
કોના પર ગૌરવ છે?
દેશ પ્રત્યે, સરકાર પ્રત્યે અને બધા પ્રત્યે ગૌરવ છે કે સેનાએ સારું કામ કર્યું છે, એવો દેશને ગૌરવ છે. દેશની પબ્લિક બધી સંમત છે.
લોકો હજી એવું કહે છે કે યુદ્ધ કરી નાખો, આટલેથી ના થાય.
યુદ્ધ કરે સરળ નથી. આ બધું જે થાય છે સારું જ થાય છે. યુદ્ધનું ટાઈમ જરૂર પડે તો યુદ્ધે કરવું પડશે, પણ આજે જે કર્યું છે સારું કર્યું છે.
પાકિસ્તાન તો સતત એવું કહી રહ્યું છે કે યુદ્ધ કરી લઈએ કારણ કે તમે આ કર્યું છે, આ કર્યું છે, આ કર્યું છે.
એ એના ખોટા વિચારો છે. આપણે જે આપણા વિચારો પ્રમાણે ચાલીએ છીએ સારું છે. દેશને ગૌરવ છે જે સરકાર કરે છે એના માટે.
તો આજે ઉઠ્યા ત્યારે જય હિન્દ બોલ્યા હતા?
જય હિન્દ બોલે, હા, બધા દેશ આખો જય હિન્દ બોલે છે.
તો આજે ગૌરવ ફીલ થયું?
આજે બહુ ગૌરવ છે દેશ માટે, સરકાર માટે, સેના માટે બહુ ગૌરવ છે.
તમારું શું નામ છે?
મહેશભાઈ દેસાઈ.
અને મહેશભાઈ, શું કરો છો?
હું જમીનોનું લે વેચતું.
અચ્છા મહેશભાઈ, આજે જય હિન્દ વાળી ફિલિંગ આવી હતી?
હા, આવી હતી, આવી હતી.
અને શું લાગે છે કે દેશમાં અત્યારે આ જે સ્થિતિ છે એમાં એકજૂટ થઈને રહેવું કેટલું જરૂરી?
ખૂબ જ જરૂર છે. અત્યારના ટાઈમમાં એકજૂથ જરૂરી છે.
આપણે આટલા બધા લોકો છીએ અને બધાની એક એવી ઈચ્છા હતી કે પહેલગામમાં જે થયું એના પછી એનો બદલો લેવાવો જોઈતો હતો, તો શું લાગે છે કે આ ઓપરેશન સિંદૂર એનો બદલો છે?
હા, એ બદલો ખરો.
કે એનાથી વધારે કંઈ જોઈએ છે?
ના, બરાબર જ છે, આ જરૂરી છે.
જરૂરી હતું. ઓકે, તમારું શું નામ છે? તમારે નથી બોલવું? તમારું શું નામ છે?
મારું નામ પ્રેમ છે.
અને પ્રેમ, શું કરો છો? કોલેજમાં ભણો છો?
બિઝનેસ કરું છું રિયલ એસ્ટેટનો.
અચ્છા, અને પ્રેમ, આજે જે થયું ઓપરેશન સિંદૂર છે એના વિશે શું જાણો છો? શું લાગે છે કે એ બદલો છે?
મને ગૌરવ છે આ વાતનો, પણ હજી હજી મિસાઇલ છોડવી જોઈએ. આપણે આ 9 મિસાઇલ છોડી છે તો હજી પાકિસ્તાનને મીન્સ ખાલી જ કરી દેવું જોઈએ.
એમ કેમ ખાલી થાય, આટલો મોટો દેશ?
એટલો ગુસ્સો. ના ના, તો આપણા જુવાનો છે જ, યંગ મેન છે જ, જે એ લોકોની મીન્સ ત્યાં જઈને એ લોકોનું નુકસાન કરી શકે છે. આપણા જે 25થી 26 યુવાન એક્સપાયર થયા છે એ લોકોના લીધે, તો કરવું જોઈએ આપણે.
શું કરવું જોઈએ? યુદ્ધ?
યુદ્ધ કરવું જોઈએ.
પણ યુદ્ધના કારણે તો પછી આપણા દેશના લોકો પણ હેરાન થાય.
કોઈ નુકસાન ના થાય. આપણા યુદ્ધ આપણા અહીંયાથી જશે તો અહીંયા યુદ્ધ કરી શકે છે. હજી 9 મિસાઇલ છોડી છે તો હજી બી મિસાઇલ છોડી શકે છે.
પણ એ યુદ્ધના કારણે આપણે બહુ જ બધા વર્ષો પાછળ પણ જઈ શકીએ.
ના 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 ના, એવું ના જઈ શકીએ. આપણું સરકાર સારી છે, આપણે ગૌરવ કરીએ છીએ કે એના માટે કે નરેન્દ્ર મોદી છે તો એ સારું કરી રહ્યા છે, તો કરવું જોઈએ આગળ બી.
પણ આજે જે કર્યું એ ખાલી આતંકીઓને જ માર્યા છે, એટલે આપણો જે ટાર્ગેટ હતો એ આતંકીઓ જ હતો.
યસ યસ યસ,
પાકિસ્તાનના કોઈ યુદ્ધ માટે નથી
નથી લડે. Yes yes yes.
તો તમે કેમ કહો છો કે યુદ્ધ કરવું?
ના, યુદ્ધ કરવું જોઈએ તો એ લોકોને ખબર પડે કે આપણા કોઈ નિર્દોષ માણસ મરી ના શકે. અત્યારે જે કોઈ આપણા માણસ મર્યા છે એ નિર્દોષ માણસ હતા, તો એ ના મરવા જોઈએ.
એને આખું એક અલગ એંગલ ધર્મ પર પણ આપવામાં આવ્યું કે નામ પૂછી અને
હા, નામ પૂછીને ધર્મ પૂછીને મારવામાં આવ્યા. યસ.
તો શું લાગે, આજે બદલો પૂરો થયો?
ના ના ના, હજી કરવું જોઈએ, હજી બદલો બાકી છે, હજી કરવો જોઈએ. યસ.
શું નામ છે આપનું?
મારું નામ શૈલેષભાઈ પ્રજાપતિ.
અને શૈલેષભાઈ, આજે તો પહેલા જય હિન્દ કહી દો.
જય હિન્દ.
અને આજે કેટલું ગૌરવ ફીલ થયું છે?
આજે બહુ સરસ ફીલ થાય છે બેન. ભારત માટે છેલ્લો ચાન્સ છે. જ્યાં સુધી ભારતના વડાપ્રધાન મોદી સાહેબ અને ગૃહમંત્રી અમિત શાહ છે ત્યાં સુધી પીઓકે પાછું લેવાનો ચાન્સ છે. આજે આવનારા દિવસોમાં ભાજપ સરકાર કે કોંગ્રેસ સરકાર પીઓકે પાછું નહીં લઈ શકે. આજે હુમલો કરી દેવો જોઈએ, પીઓકે પાછું લેવું જ જોઈએ.
અને પીઓકે લઈને શું કરીશું આપણે?
પીઓકે લઈશું, પીઓકે વિકાસ કરીશું બેન. કાયમ માટે શાંતિ થશે. 370ની કલમ નીકળી ગઈ, રામ મંદિર પતી ગયું, આ મુદ્દા પણ પતી જશે. રાજકારણ ચોખ્ખું થશે બેન. કરવું જ જોઈએ, પીઓકે પાછું લેવું જ જોઈએ.
અને શું લાગે છે કે બધા જેવું કહી રહ્યા છે, જે પહેલગામનો હુમલો, જે હુમલો થયો હતો એનો બદલો આજે લેવાઈ ગયો?
બદલો લેવાનો જ છે બેન, લેવાઈ જ ગયો બદલો. અને હજુ પીઓકે પાછું લઈને બદલો લેવાનો પૂરેપૂરો. પીઓકે પાછું લઈ જ લો આજે.
અને કેવી રીતના લેશે?
હુમલો કરી દો પાકિસ્તાન ઉપર. વિશ્વની મોટી મોટી મહાસત્તાઓ બધી આપણી સાથે જ છે, તો હુમલો કરી જ દેવો જોઈએ.
શું નામ છે કાકા તમારું?
નરોત્તમભાઈ.
અને નરોત્તમભાઈ, કેટલા ઉંમર થઈ હશે તમારી?
મારી 62 વર્ષ.
62 વર્ષ. તો નરોત્તમભાઈ, જો યુદ્ધ થાય છે તો આ તમારા માટે પહેલું યુદ્ધ હશે કે આની પહેલા જોયું છે?
નહીં, પેલું 71નું જોયેલું ને.
71નું જોયું હતું. તો શું લાગે, શું લાગે છે કે ફરીથી યુદ્ધ યુદ્ધ થાય તો કેવી રીતના ભારત નીકળે?
64 જન્મ તારીખ એટલે. હે બેન, આ તો કેવું હોય, લડવા જવાનું હોય તો કોઈને કઈ ના જવાનું હોય, એ તો સીધું દેવાનું હોય. આ તો બધી ખોટી બાબત છે.
કઈ ખોટી? આજે થયું હે?
હા, કઈ ના જવાનું હોય ને વસ્તુનું.
હા, તો આજે ક્યાં કઈ નહીં?
હા, 71નું યુદ્ધ થયું હતું, અમને ખબર હ.
હા
ઇન્દિરા ગાંધીએ કોઈને કશું કોઈને કીધું નતું ને બાંગ્લાદેશ જુદું પાડી દીધું.
હા. અને યુદ્ધમાં શું થયું હતું કાકા?
એવું નુકસાન તો બેન બે જગ્યાએ થાય, ચોખ્ખી વાત.
હમ હમ
કોઈ પણ વસ્તુનું હોય, ઝઘડો થાય તો બેનીએ નુકસાન થાય, એટલે કોઈ તૈયાર હોય નહીં.
હમ
પણ આ તો શું, હોબાળા ભેગું હોબાળો હેડો જાય.
હા, તો યુદ્ધની જરૂર છે અત્યારે?
કોઈ જરૂર નહીં અત્યારે. પબ્લિક મરી જાય બાપડી, મજૂરી કરવા જે નોકરી નહીં એને આલો ને પહેલાં.
તો આ ઓપરેશન સિંદૂર જે કર્યું એનાથી શું કહેશો? સેનાએ જે કર્યું
કોઈ કશું નહીં કરેલું, આ તો બધું સ્ટન્ટ.
સ્ટન્ટ છે? હા, કેના માટે?
હા હા.
શું નામ છે આપનું?
મૌલિકભાઈ શાહ.
અને મૌલિકભાઈ, આજે દેશના વાસી હોવાનું અને ભારતના નાગરિક હોવાનું કેટલું ગર્વ થયું?
ખૂબ જ ગર્વ થયું છે કે અમને આન બાન અને શાનથી અમારું 56ની છાતી જે છે એ ગદગદ ફૂલી ગયેલી છે અને જે બી કાર્ય થયેલું છે એને અમે બિરાદીએ છીએ. ગવર્મેન્ટને બી અમે સેલ્યુટ કરીએ છીએ, એમના નીતિ નિયમો અને નિર્ણયોને અમે આવકારીએ છીએ અને જે આર્મીએ જે કામ કરેલું છે એ ખૂબ જ બિરાદવા જેવું છે અને દેશ અને વિદેશમાં ભારતનું નામ ઘણું ઊંચું થયેલું છે અને હજી બી ઘણું ઊંચું થશે. આની આગળ મોદી સાહેબ અને એમની ટીમ અને આપણી ભારત સરકારના અન્ય ડિપાર્ટમેન્ટ્સ, રક્ષામંત્રી અને બધા જે કાર્ય કરી રહ્યા છે એ ખૂબ જ સારું છે, ખૂબ જ બિરાદવા જેવું છે અને આગળ બી આ રીતે કાર્ય થતું રહેશે અને જડબાતોડ જવાબ આપવામાં આવશે એની અત્યારે એક વિશ્વાસ જાગેલો છે.
હવે કેવો જડબાતોડ જવાબ?
આજે જે કાર્ય થયેલું છે એ એમણે જે કાર્ય કર્યું પહેલગામમાં, અને પહેલગામમાં તો નહીં, હા, પહેલગામમાં જે કાર્ય થયું એનો જે બદલો લેવામાં આવેલો છે એનું છે.
હા, પહેલગામમાં હુમલો.
પરંતુ હવે આપણે બદલાની નીતિથી નહીં, પણ આ કાર્ય ના થાય અને જે ભારતની જનતા જે છે એ નિર્દોષ
એટલે ટેરરિઝમ ના રહે અને ટેરરિસ્ટ ભારતમાં ન આવે.
ભારતમાં ના આવે, કોઈ બી એવા એક્શન કરે અને આપણે રિએક્શન કરવું પડે એવો સમય ના આવે, આપણે પહેલેથી આપણે જ એક્શન કરીએ એવો જડબોતોડ જવાબ આ વખતે ભારત સરકાર આપવા માટે તૈયાર છે અને કટિબદ્ધ છે.
બધા જ યુદ્ધ યુદ્ધની વાત કરી રહ્યા છે. શું લાગે છે કે યુદ્ધ કરવું જ ખાલી છેલ્લો વિકલ્પ હોય?
ના, યુદ્ધ કરવાની જરૂર બી નહીં પડે. આપણી જે ટીમ છે, મોદી સાહેબ ઉપર જનતાનો વિશ્વાસ જે છે એ ઘણો ઉમદા છે. યુદ્ધ કરવાથી ના આપણને ફાયદો થવાનો છે અને આપણે એવી કન્ટ્રી જોડે યુદ્ધ કરીએ છીએ કે જેને એને કોઈ ફાયદો થવાનો જ નથી, જે નુકસાન થવાનું છે આપણને જ થવાનું છે. એ તો કેવું છે કે ભાઈ ગરીબીમાં બી ડૂબેલું છે અને બધી રીતે એ પાયમાલ થયેલી કન્ટ્રી છે પાકિસ્તાન, એટલે એને યુદ્ધ કરે કે ના કરે એને કોઈ ફરક નહીં પડે, પરંતુ એનો આપણને ફરક ઘણો પડશે અને યુદ્ધની જરૂર છે નહીં. આવી કન્ટ્રી જોડે યુદ્ધ કરીએ એના કરતાં એને પાયમાલ કરી દે, જે પ્રમાણે ગવર્મેન્ટ આગળ વધી રહી છે એ સાચો અને સચોટ નિર્ણય અત્યારે વધી રહ્યા છે.
પણ સતત ત્યાંથી એલઓસીનો જે ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે, સતત ત્યાંથી યુદ્ધની વાત કરવામાં આવી રહી છે કે અમે જવાબ આપીશું, શેનો જવાબ?
જે જવાબ આપવાની વાત કરે છે એ જવાબ આપવા માટે એમની જોડે એટલું શસ્ત્ર સરંજામ કે પછી એવું કોઈ આર્મીની જે રિક્વાયરમેન્ટ જે છે યુદ્ધ માટે એ પાકિસ્તાન જોડે છે નહીં. 2 કે 3 દિવસ ચાલે એટલું ડીઝલ છે એમની જોડે.
બીજા દેશ એમની સાથે આવી જાય તો?
બીજા દેશ કોઈ એમની જોડે નહીં આવે, કારણ કે વિશ્વમાં એની છબી છે પાકિસ્તાનની એઝ અ ટેરરિસ્ટ કન્ટ્રી તરીકે જ ડેવલપ થયેલી છે, જ્યારે ભારતની છબી જે છે એ વિકાસશીલ કન્ટ્રી તરીકે અને સાથ અને સહકારને લઈને ચાલવાવાળા દેશ તરીકે આગળ વધેલું છે. અને આના સિવાય ઘણા બધા વિકસિત દેશો જે છે એ ભારતની પડખે એના માટે જ ઊભેલા છે કે ભારતની નીતિ નિયમો એ જાણે છે અને ભારત એક વિકાસશીલ દેશ છે અને એમને વિકાસમાં જ વિશ્વાસ છે અને વિકાસમાં જ ઇન્ટરેસ્ટ છે. એ આ બધી યુદ્ધની એક્ટિવિટીમાં પડતા નથી. તમે એ બી માર્ક કર્યું હશે કે બીજા બધા દેશો જે અન્ય દેશોના જે અત્યારે ઝઘડા ચાલી રહ્યા છે કે યુદ્ધ ચાલી રહ્યા છે એમાં બી ભારત મધ્યસ્થી કરે છે અને કહે છે કે ભાઈ અમે આપણા વાટાઘાટોથી આનું સોલ્યુશન લાવી શકીએ છીએ. એટલે એ મુદ્દા ઉપર અને એ સમયમાં બી ભારત ઘણું આગળ છે. યુદ્ધ એ જ આખરી નિર્ણય નથી અને વિકલ્પ રહેશે બી નહીં.
વિકલ્પ નથી.
અને જ્યાં સુધી મોદી સાહેબ છે ત્યાં સુધીમાં આ નિર્ણય ઘણો સારી રીતે અને જડબોતલ જવાબ આપવા માટે પાકિસ્તાનને નહીં, અન્ય દેશોમાં આવી ટેરરિસ્ટ એક્ટિવિટી જે કરે છે એને જવાબ આપવા માટે ભારત સરકાર અન્ય દેશો સાથે બી સાથ સહકાર આપશે અને અન્ય દેશો બી ભારતને પૂરેપૂરો સાથ સહકાર માટે તૈયાર છે.
હું નામ હું તમારું?
રાજુભાઈ દેસાઈ.
અને રાજુભાઈ, શું કરો છો?
અહીંયા કરીએ છીએ, ગાડીઓ ચલાવીએ છીએ.
ગાડી ચલાવો છો. તો રાજુભાઈ, યુદ્ધ કરવું છે તમારે?
હા, યુદ્ધ કરવા માટે તૈયાર જ છે, શું કામ તૈયાર નથી?
અચ્છા,
અમારા નિર્દોષ માણસો માર્યા છે તેમાં શું વાંધો છે?
હા. અને શું કરશો યુદ્ધમાં તમે?
જે કે સરકાર કે ત્યાં જવા તૈયાર તો અમે ત્યાં જવા તૈયાર જ છીએ. હા, આઈસર લઈને ક્યાં તો પોકવા, હા, આઈસર લઈને પોકી જવા તૈયાર છે.
આઈસર લઈને પહોંચી
શું કરે તાણ?
હા, અને કેમ યુદ્ધ કરવું છે પણ?
આ અમારા માણસો નિર્દોષ મારી નાખે એમને એટલા માટે.
પણ એનો જવાબ તો આપ્યો આજે ઓપરેશન સિંદૂર.
બસ, તો અમે રાજી. અમારા મોદી સરકારે આપે એના માટે અમે ખૂબ ખૂબ આભાર મોદી સરકાર સાહેબ, ભાજપ સરકારને અમે આભાર.
ક્યાં ઓપરેશન કર્યું? હજુ તો મોકડ્રીલ ચાલે છે.
ઓપરેશન થયું તો ખરી.
આજે મોકડ્રીલ ચાલી રહ્યું છે, ઓપરેશન થોડી થઈ રહ્યું છે.
કાલે રાત્રે થઈ ગઈ સ્ટ્રાઇક.
કાલે રાતે સ્ટ્રાઇક થઈ કે
ઓપરેશન સિંદૂર કર્યું, ઓપરેશન સિંદૂર.
ઓપરેશન સિંદૂર. હા, ધરમ પૂછીને માર્યા છે તો એ પ્રમાણે સામે જવાબ તો આપવો પડે ને પછી મોદીએ.
પણ એમના ઘરમાં ઘૂસીને બી માર્યા ને પછી સેનાએ.
તો હજુ તો યુદ્ધની જરૂરી છે.